અલા બાબા,
હો.
ખાઈ લે એક પા ભોંગરું ખાઈ લે. અલા બાબા, શું આવ્યું અરે?
હો. અલ્યા, કંઠેનું ગોવાડો લાગે મને તો.
એ ગોડાવાળી.
કંઠેના ગોંડાને પગ આવે કે શું?
ત્યાં કોકે નાસી હોય તારે ધક્કો મારી.
હે?
એવું હે?
તાણે.
પવન નું આવ્યું છે હે?
ના, એવું થયેલું લાગે.
હા હા, મને તો પણ બીજું કંઈક લાગે.
હે, શું લાગે?
શું લાગે?
મને ના ખબર પડે મેં હો.
એ બધી ખબર પડે, બોલતા આવડે?
ના શીખવું આજે તો.
હે? શીખું.
ઓવે.
ચમ રોતો જાય?
કોણ રોતો તો?
હે?
કોણ રોતો તો?
તું
કોને કીધું?
આ ગયડો થઈ રહ્યો હે ને?
એને દાંત દુખતા હતા ને તે તાજે તાજા ખેંચાવડાયા હે.
હા,
શીરો ચાઈ એકતો નતો એટલે રોતો હતો.
એવું શીરો.
હોવે હોવે. અલા બાબા, કોણ હે પણ આજે?
અલ્યા, કહું છું કંથેનું ગોવાડું ઉડીને આવી ગયું લાગે તા.
અલા ગોંડું નહીં, ગાડી હે.
ગાડી હિમ.
હોવે.
ક્યાં ગાડી?
એમને ના ખબર હોય ને.
ના ખબર હોય?
ના.
ચમ?
ચમ રોતા હતા?
અમે અમારા કર્મે રોતા હતા.
હે?
હોવે. અને તમે ચાહીને આયા?
હે?
ચાહીને આયા હો?
ગટરના ગંડા રહી.
ગટરના ગંડા રહી ચૌધરી વાળી.
ઓવે.
ઓય બાપા, મારે આના તો. અને તમારું નામ?
હે?
તમારું નામ શું હે?
My name is Mangu.
ઓ મંગુડી,
હા.
અને એકલી આવી છે, બીજી કોઈ ક્યાં હે?
એ મારી બોન હે. એ આવશે આપણે હાલ જ બોમ્બ પાડું એટલે.
તારા જેવી જ છે.
એ બાલુ બાલુ બાલુ.
બાલુ, એ બાલુ,
બોલ.
આ રોતા હતા એટલે તને બોલાય મેં.
હા.
હવે મને સાચું નહીં કહેતા.
નહીં કહેતા?
ના.
આખું ફરફડી બોલ પેલા.
હે, હું આઈને અત્યારે ડાયરેક્ટ પાદરી
હા.
ચાર એક બે ત્રણ 100 એ 100 જણા રોતા હતા. ખબર નહીં, જવાબ નહીં આવતા.
એમ?
હોવે.
કોકે માર્યા વાળ્યા હશે.
એ નહીં, આપણા ગાડા કે.
એ ગાડા, આપડા ગાડા.
અરે તો.
એ રે ગાડા હે.
હા.
તાણે.
આહા.
એ બાપા.
બાબા લાવા હે. હે, એમને તમારી હે,
કેવા લાગે?
મારા.
તમારી હે.
ના તો માલા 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 માલા.
હા હા હા, રાખો, હા રાખો. હા
એ તો એમના માળ્યા હે ને એટલે રોવે હે.
હા, ના ભાઈ, હે એ હાચું નહીં બોલતા ક્યારે હાચું બોલે
ઓવે માતાજી ના. અરે આ હાથું બોલી જો ને.
ના પમાયાવાનું નહીં મેલું.
અલા બાબા,
હા,
ભમેડા રમવા.
આ તો વિરમગામ રેલવે હિન આવી છું બે બે.
હો, પમાયાવાનું નહીં મેલું.
મને એવું જ લાગે, મને એવું જ લાગે.
હે
એટલે હું ગાડી હું ગાડી હે ના તું કેવી લાગે હે
હે હા, હું ગાડી હું હું ગાડી હું તો પછી આપણે બે મસ્ત આ બધા.
રશ્મિકા મંડના.
હા
હું કેવી લાગુ?
હે, તે હારી લાગે. હે હા, અસલ જીવતીમાં જેવી.
કેવી તૈયાર થઈને આવી તો બ્લાઉઝ ના મળ્યું ને તો ઓલા વાસના પડાવ નહીં એ હુકા તો કાકરા લઈ લીધો.
હે એ સારું કર્યું ને, સારું કર્યું. હું એમ જ કહેતી હતી. હા હા, આપણે હારા એટલે આપણે હારા ઘરના કહેવાય હે?
તાણે અમે હારા કન્ના હી.
બહુ જ હારા લાગો જ છો.
હે પુરુષને ચમ રોતા હતા?
અમાર તો કાઢે તમે તો જ્યાં હોતા પડ્યા રહ્યો ખબર ને ખતર કદાડા લઈ.
એ તો અમારે તો માલ ઢોર લઈને બધે ફરવાનું જ હોય ને.
અમારે ચેદુ કે કરતા આ બધા મારા ઘર હે તમારે. હે
બે જણીઓ ચમ આવ્યું પણ તમે
હે
એ મોઢે તો કોરે પોળું નહીં આને પોળું પોળું.
હે એ આમ તો
અલા ભેગું રાખ નાકા ઘૂઘો કરી દે. હા મોઢામાં.
હા
કઈ કે હે?
એ વિડીયો વાળા શું કે આગળ જવું એમને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય બાબારી લખવાનું ભૂલતા.
હે હા, તમે આખા તમે વાંચો વાંચો આગળ ના ભૂલતા. તમે રોતા હતા.
ચમ રોતા હતા?
અમે અમારા કર્મે રોતા હતા.
એવું વર્ષ બહુ વરી ગયો.
હોવે પરસેવો આ હા આટલો બધો પ્રેમ.
અલ્યા વાત ડબલ થઈ ગયું, ડબલ.
હે તમે આ તો હું છું હાથી બોલાવરે
સાચું બોલો ને પાછો પરસો નાખું.
અમાર ગગી શું કે મય
હે
શું કે?
વાત નહીં કે
હે ગાગી હારા હે. હે હે હારું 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 લ્યો.
વિવાહ કરી નાખેલા હે ચેટાડ્યો નહીં ગીગી? ખાલી ખાલી એવું જ બોલવાનું આપણે.
બોલો.
ચમ રોતા હતા?
અમારે મિશ્રીનું બધું લૂણ થઈ ગયું એટલે રોતા હતા.
આયા આયા પાહા
જાણો હો કઈ
અમે જાણીએ હી મિશ્રીનું લૂણ થઈ ગયું હે.
તો કયો ને.
રીતિના ખટારા ભરી ગયા
હવે
તો ભરી ગયા ને હોના પડ્યા હોય.
હે મિશ્રીનું લૂણ થઈ ગયું હે.
ખાંડ હતી ને મીઠું થઈ ગયું.
હવે હા હા, કેવી થયું
આ એમ કે
હે,
અમે જાણીએ નહીં, પણ એક શરત,
શું જાણો હો? બોલો.
આમને દરેક ડિસ્કો જવાનું ગઈડી છું ને.
એવું નહીં આવડે શું કરવાનું મને?
ઓવે હે નહીં આવડે તો વાંચો કરીને આમ ગટરમાં ઘા ના પેડું પડી છે.
એવું હેડો તાર.
ઓવે હેલો.
હલી તો હલી, નકા બાવળિયામાં ઘા નહીં.
આ
અલ્યા થાક્યો હવે તો. અરે ભાઈ, આ ક્યારે
એ આ બાપો તો ઉઠડું રાખે છું.
અલ્યા બાબાએ તો ફેણ કાઢી નાખ્યા તમારા બેના.
હે એ લોલે હે બાપો કે એ હવે ક્યાં નહીં દુખતી?
મારો બાબો મોરો નહીં, કાઢી નાખ્યા ને બેના ફેણ.
હે ઉધડું રાખી દઉં એટલે એમને.
એ તો ઉઘડું જ રાખે.
હે આ પા કડિયા બહુ નાખ્યો.
સાડિયાનો કારીગર ના આ શું બોલે?
હે
મારો બાપો તું નહીં
અલ્યા પણ આ બાપો મારો નહીં તો એમ તો કીધું કે મારા બાપાએ તમારા બે ના ફેણ કાઢી નાખ્યા.
જોક પાડીને ક્યાં
હે
તાણે
ગાડી દ્વારા ચેવડા મોટા હે
હા, આખી ભેંસનું દૂધ ખાઈને આવ્યો હે.
હે ના હોય તતન જતા રહ્યા ઉધડું લઈને આય.
ઓય
એટલે તો દાઢ દુખતી હતી એટલે બહાર નિહારી ગયો.
હે દાંત ને કે આપી ગયા.
દાઢ દુખતી હતી, આપી નહીં ગયા. દાઢ દુખતી હતી, દાઢ ક્યાં જાય હતી ને, દાઢ દુખતી હતી એટલે નિહારી ગયા.
અલ્યા દાંતને ને પગને કઈ લેવા દેવા નહીં.
આપણી વાતે
બુડા આબરૂ કટાઈ તો મારી.
દુખાય તો ના પડે.
તમારે એકલા બોલ બોલ કરવાનું બાંધો તો બાંધો ને.
હા, એટલે તમે બે જણીઓ બોલો.
બાબો અમારી માં ગાંડો થઈ ગયો તો ખબર પડી તાણે.
એવું હતું? એ તો દેહ એવા બે.
બસ એ કઈ દે ને
હા, કઈ દઉં
તાગાવ પૈનું
તારે ગાવ હે ને? ગાવ કે હે?
માં હંગાત પૈનું
હા, લઈ જાય. એ રાણું હે?
આ બે છોકરા અમારે બાળ કુંવારા છે, પરણવું હોય તો.
હારું, હું શું કહું? તમે ચાહે ને આવો.
અમે પોકરણ ઘટના પાદરે હી.
પોખરણ ઘટના પાત્રે ને કોઈ સામું મળ્યું તું?
ઓવર. બે બાલુડા મળ્યા તા.
એ બે બાલુડા મળ્યા હતા.
રમતા હોય છોકરા, રમતા ના હોય.
હે? એ બે બાલુડા કોણ હે ખબર હે?
હા, કોણ હે?
રામદેવ પીરના વિરમદેવ.
રામદેવ પીર ને વિરમ એટલે કોણ હે?
એમને જુઠ્ઠું બોલ્યા. હા, હે?
રામદેવ પીર વિરમદેવ પીર
હવે તું એ આમાં ને આમાં ગાંડી થઈ ગઈ અને મને ગાંડી કરે છે. એ બે બાલુડા મળ્યા હતા ને, એ સાક્ષાત ભગવાનનો અવતાર હે.
ઓવે. એવું?
જુઠ્ઠું બોલ્યા હતા તો એમની માફી માંગી લેજો.
ઓવે.
આ એનું આ પરિણામ આવ્યું, સમજ્યા?
હાલ જ માગી આવીએ. એવું? સારું સારું.
હા, અને એકદમ આયોજન આવો ઉધડું રાખી દઈએ આપણે.
બધાને આપવું પડશે.
બધાય
બાબા એ તો આયા તા, નતા આયા બાબા?
હે, બાબા એકલા ના ચાલે તો.
એવું? ટીકા ટીકા હેડો બધાય. ગીગીન લાવી હે?
હે ગીગીતા
ગીગીન?
બધાય
અરે
એને આવું હોય તો ચા ના પાડીએ.
એ ગયા
ના, એટલે નાચવા.
ગયા ને બેગા બધા ચાલે.
એવું?
હા,
સારું હેડો, વગાડો ભાઈ, હેડો.
ટચંગ ટચંગ બંધ થઈ ગયું.
હું તો ફાટેલી મશીન મેં દીધું હતું.
હે, થોડુંક હેડ્યું હોય તો જબરું હેડી જતા આપણે.
એડાડી તો એકદમ ટીચિંગ ટીચિંગ.
હે, નહીં આદાન હાલ તો જતા રહીએ.
નહીં યાર, ના ના
હે, આમ થાય એટલા દોરા કાતરી રહ્યા છે.
પૈનું
એવું હે,
ભાઈનું બોલ.
હે, હમણાં વરસાદ આવી ગયો તો એના કરતા એને આપણી રાણ આવી જાય.
અને હું શું કહું હો, બે બોનું વાઢ્યું હો કે પૈણેલી વાઢ્યું હો?
હા. હે, તમ તમારે હક પણ કરવું હે?
ના ના, તો પૂછું ખાલી.
હે, કામ તો રાજીવ છી.
હે, બાર કુંવાર્યું?
હવે બે બે. એ એ
મારે એક પરમિશન લેવાની, બે પરમિશન લેવાની.
હે, હા, લઈ લો પરમિશન, છુટ્ટી.
બે જગ્યાએ વધારે આલેલા હોય.
હે સાકા.
એક કાર ભણતા અને એક અજમલ રાજનતા.
હે, એટલે નારિયેળ ચલાવવાના ડાયરેક્ટ.
ના રે, ચલાન ક્યાં હતા?
હે, તે બે બે લઈ લઈ જાય.
એવું.
હવે આ ભેરા ભેરું પતી જાય.
યાદ હતા.
સારું યાર.
રજા લઈને કાલ કહીશ.
સારું.
હારું, પેન્ડિંગ રાખો એ રહ્યું હો.
હ, સારું.
આવજો, ટાટા.